તો ગાઈસ, અરે હે ને બીજો દિવસ છે અને આપણે આવી જઈએ છીએ ખેતરના અંદર. તો આપણે બીજા ખેતરના અંદર પારીઓ બંધીએ છીએ. તમે જોઈ શકો, એવા બે પારીઓ હોય, એક એક્સ્ટ્રા કરેલી હોય અને અમે પોની જશે. તો આપણે આરી પારીઓ હોય ને જોઈન્ટ કરીએ. તો કિશનભાઈ પેલા રહ્યા અને ઈંડા તો ખાસા મોટા થઈ ગયા, કંઈ દેખાતું નહીં પેલી સાઈડ. તો હતા પોની વારતા હતા એરંડામ અને અત્યારે અમારા માટે ટિફિન આવ્યું છે ઘરેથી, તે ખાઈએ છીએ અમે. પકડજો, કાઢ દો. તો દેખો ગાઈસ, આપણું ટિફિન આવ્યું તો અને આ વિશુભા અમાર જોડે, અમે બે બે હવે ખાશું. કિશનભાઈ પોની વારશે. તો ચલો ખાવાની શરૂઆત કરીએ. નીચે મેલો બધું ગરમ ગરમ. તો ગાઈસ, ગોળ રોટલો, ખીચડી અને કઢી. અમે કઢી જશે, લઈ લો. ખીચડી, કઢી, રોટલી અને ગોળ. દાળ કઢી છે, ધીમે રહીને ખોલો. તો ચલો કઢી આવી જાય, ખીચડી, ચમચીઓ. ચલો મારે તો આટલું ચાલે. તો ગાઈઝ, અત્યારે તો પાણી ઓછું થઈ ગયું એટલે અમે આટલે બેઠા આવીએ. સાડા ચાર થઈ ગયા, ચાલીસ મિનિટ એક ડોમમ થઈ ગયા. દેખો, ઊંઘી રહ્યા, ઊંઘ આવી ગઈ તું તાન. તો દેખો ગાઈસ, ખાસો બધો ટાઈમ લાગી ગયો એક ડોમામાં જ. કીડીઓથી જ આવ્યા પાપડી લઈને. કિશનભાઈ ચા લઈને આવ્યા હતા, એ ચા પીધો. તો ગાઈસ, પાણી પતી ગયો. હવે તો બેસી રહ્યા આવીએ અમે એમને એમ શાંતિ. તો હું નહીં આવતો રહ્યો છું બહાર, જેમ કે આજ અમારા ડોગરા ગામમાં ને ગામ અહીંની છે, એ માટે આપણે કાળકામાન મંદિરે જમવા જવાનું છે. એટલે આપણે એકદમ તૈયાર થઈ ગયા. હા, તે હવે થોડીક વાર રહી સાત વાગ્યાનું આમંત્રણ આપ્યું છે, આપણે સાડા સાતે જઈશું. તો તમને બધાય ગામનો એક અંદર મંદિરે જઈશું પહેલાં તો આપણે, તો તમને આગળનો રિએક્શન બતાવીએ કે શું થાય છે એ કન. પેલી વખત નહોતા ગયા, આ વખત જ જઈએ છે. ચલો, નહીં ધોઈને તો તૈયાર થઈ ગયા અમે. આ અર્જુને આવી જશે આજે બહુ ટાઈમ પછી. આ પકો બે બે ગેમ રમી રહ્યા, એકદમ પ્રો છે. અને આ બે જમવા આવવાના એટલે આ બે નું દેખો ગાઈસ, માથું છે માવડું મોટું તમારું બેનું હો. તો આ બે આવવાના એક ડાયરેક્ટ બાઈક લઈને. આ જબ્બર રમો લે તમે તો. એટલે ફાયરિંગ કરા પકા, તું તો કર. નહીં થતી બસ, તું તો પ્રો નહીં યાર, તું તો નો બા.
હા, એવું.
તાન રમ.
કસ્ટમ જોતો કરી યાર.
ચાય નહીં. ગાઈસ, આપણે આવી ગયા છીએ ગામમાં. તો દેખો ગાઈસ, આપણો નમો અ નમો હું તો ભૂલી ગયો. ક્રિયાંશ આવી ગયો છે ગાઈસ મેરામાં. એ આમાં બેહું તારે? હા હા, બેહવાનું. હા, રમકડું લેવાનું. દેખો ગાઈસ, રમકડા કે એટલા બધા આવી ગયા. રામ રામ.
આજે
મંદિરના અંદર જઈએ છીએ. તો જોઈ શકો, આપણે મંદિરના અંદર જઈએ હતા. તો ગાઈસ, એક કલોડોમાં ભાઈ દેખો, અરે વહેલા વહેલા આવતો રહેતો.
બપોરના જેવું જ છે, બપોરે આવું જ હતું. પણ આ મીઠું આવી ગયું.
ભાત આપજો. અરે તો ગાઈસ, મારો ભાઈ એક કલોડો આર્યો, એ તો આવશે. જો ગાઈસ, આમાં ભાઈને એક કલોડો માં ભાઈ અમાર હંગાત ના આવ્યો. અને આ અર્જુન અને આ પકો નહીં મેલો. ચો જઈ રહ્યા? એમણે મેં બોલાયા હતા ને.
આ ઉપર તો ફોન મૂકો, લાઈટ બંધ કર.
નહીં કરું માં બંધ.
સટક્યો બોલો તો યાર.
ગાઈસ, મા ભાઈ એક કલોડો, આ પકો આવી ગયો, આ અર્જુન. તું કે હતો એના કે આપણે જઈએ દાન.
ના, ચાવી લઈ લીધી હતી મારી.
હા, તો ગાઈસ, ચલો જમી લઈએ. જો ગાઈસ, મહેમાન રહી ગયા હતા, વાંધો નહીં, તો મેં બોલાયા હતા, એ નતા આયા. તો ગાઈસ, મહેમાનને જમવા બેસી ગયા. હા, કોઈ વાંધો નહીં.
ગાઈસ, અમારા રિહાઈ ગયો હા કૂદવા માટે, પણ અંદર બહુ ટ્રાફિક હા.
તારે વિડીયો ઉતારતો.
ગાઈસ, અમારે એનો બંકો બહુ રિહોનો હા, રિહો કૂદવા માટે. ચમ રિહોનો હા? દેખ, ચૂપ થઈ ગયો, વિડીયો ચાલુ કરે છે. ના જવાય અંદર, બહુ ગરદી હે. દેખ તું, કેટલા બધા અંદર હા. અરે, પડી ગયો, પડી ગયો.